નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીમાં ગૌ હત્યા કેસમાં કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. આ કેસમાં ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. આ જઘન્ય ગુનામાં પોલીસે ચાર્જશીટ ફાઇલ કરી હતી અને ગઈકાલે કોર્ટે ત્રણેય આરોપીઓને ગુનેગાર ઠેરવ્યા હતા. અમરેલી જિલ્લામાં ગૌ હત્યાના એક જઘન્ય ગુનામાં નામદાર કોર્ટે આપેલા ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. કોર્ટે ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ ગૌવંશનું કતલ કરતા કસાઈયાઓ માટે લાલબત્તી સમાન ગણાવીને જણાવ્યું હતું કે ગૌમાતા ભારતીય સંસ્કૃતિ અને આસ્થાનું કેન્દ્ર છે. ગૌ હત્યા જેવા ગુના માટે રાજ્ય સરકાર કોઈ દયા દાખવશે નહીં. જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે અમરેલી પોલીસે બાતમીના આધારે ગૌવંશનું કતલ કરીને તેનું વેચાણ કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ જઘન્ય ગુના બદલ પોલીસે ચાર્જશીટ ફાઇલ કર્યા બાદ ગતરોજ અમરેલીની નામદાર કોર્ટે ત્રણેય આરોપીઓને ગુનેગાર ઠેરવીને ઐતિહાસિક સજા આજીવન કેદ અને રૂપિયા પાંચ લાખના દંડની સજા ફરમાવી છે. આ કડક સજા પાછળના કાયદાકીય ઇતિહાસ પર પ્રકાશ પાડતા ઉમેર્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પીએમ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ વર્ષ બે હજાર અગિયારમાં સૌ પ્રથમવાર ગૌવંશના કતલ સામે આ કડક કાયદો અમલમાં આવ્યો હતો. ત્યારબાદ તેને વધુ કડક બનાવવામાં આવ્યો, જેમાં આજીવન કારાવાસની જોગવાઈ ઉમેરાઈ હતી. આ કાયદો ગૌ હત્યા કરનારાઓને સૌથી કડક સજા આપવાની જોગવાઈ સાથે દેશમાં અગ્રેસર છે અને આજે એ જ કાયદો ન્યાયનો નવો ઇતિહાસ રચી રહ્યો છે. જીતુ વાઘાણીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ ચુકાદો સ્પષ્ટ કરે છે કે ગૌમાતા સાથે અન્યાય કરનારાઓને રાજ્ય સરકાર સખત હાથે કાયદાકીય પાઠ ભણાવશે. આ ઐતિહાસિક ચુકાદા બાદ ભવિષ્યમાં ગૌવંશ હત્યાની પ્રવૃત્તિઓ વિચાર કરતા તત્વો પણ ધ્રુજી ઉઠશે.
ગૌવંશ એનિમલ એનિમલ પ્રિઝર્વેશન એક્ટ ગઈ તારીખ છ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનના પોલીસ વનરાજભાઈ માંજરિયાને એક બાતમી મળેલ કે ગૌ અમરેલીમાં ખાટકીવાડમાં રહેતા અક્રમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના મકાને ગૌવંશ વાછરડાની કતલ કરી ગૌમાંસ વેચે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બાતમીના આધારે પોલીસે રેડિંગ પાર્ટી તૈયાર કરી અને આરોપીના ઘરે રેડ કરેલી અને એ રેડમાં ચાલીસ કિલો ગૌમાંસ તથા અન્ય મુદ્દામાલ અને આરોપી પકડાઈ ગયેલ અને આ કામની તપાસ કે એમ પરમાર પીએસઆઈએ કરેલી. ત્યારબાદ આ કેસ નામદાર અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા આ કોર્ટમાં કેસ ચાલીને નામદાર સેશન્સ કોર્ટે આ ત્રણેય આરોપીઓને આજીવન સજા અને કુલ રકમ અઢાર લાખ ચોવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે. ગુજરાતના ઇતિહાસનો આ પ્રથમ ચુકાદો છે કે કોઈ પણ એક સાથે ત્રણ વ્યક્તિઓને આજીવન સજા આપી હોય તેવો ગુજરાતના ઇતિહાસનો આ પ્રથમ ચુકાદો અમરેલીમાં આપવામાં આવ્યો છે. તે ચુકાદા ચુકાદો આવતા જ જીવદયા પ્રેમીઓમાં ખૂબ ખુશીનો માહોલ અત્યારે છે, જોવાઈ દેખાઈ રહ્યો છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.